અમદાવાદ પૂર્વ વિસ્તાર કે જેના પ્રત્યે ઓરમાયું ભર્યું વર્તન રખાય છે, અમદાવાદ પશ્ચિમ વિસ્તાર જેવા વિકાસના કામો નથી થઈ રહ્યા, આ લોકોના આક્ષેપ છે. આ આક્ષેપ વચ્ચે જ્યારે ચૂંટણી પ્રચાર ચાલી રહ્યો છે, ઉમેદવારો જીતના દાવા કરી રહ્યા છે, ત્યારે વીટીવીની ટીમ આજે આજ અમદાવાદ પૂર્વ બેઠકના ભાજપના ઉમેદવાર જે hasmukh patel જે છે કે જેઓને રિપીટ કરવામાં આવ્યા છે, તેમની સાથે વાતચીત કરશે કે આખરે તેમના વિસ્તારમાં ત્યારે જ્યારે તેઓ હતા ત્યારે કેવા કામો થયા છે અને હવે જ્યારે તેઓ જીતના દાવા કરી રહ્યા છે તે જીત બાદ તેઓ કેવા કામો કરશે. આ તમામ મુદ્દે વાતચીત કરીશું, લોકોના પ્રશ્નોને પણ અહીંયા વાચા આપવાના પ્રયાસો કરીશું, લોકોના પ્રશ્નો અહીંયા ઉમેદવારોને પૂછીશું અને જવાબો પણ જાણીશું. અમદાવાદ પૂર્વ વિસ્તારની લોકસભા બેઠક પર ઉમેદવાર hasmukh patel સાથે
ડે વિથ કેન્ડિડેટ એટલે કે એક દિવસ નેતાની દિનચર્યા જાણવા માટે અમારી ટીમ પહોંચી ગઈ અમદાવાદ પૂર્વ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર hasmukh patelના ઘરે. અમે ઘરે પહોંચ્યા ત્યાં નેતાજી ચૂંટણી પ્રચાર માટે નીકળવા તૈયાર હતા, જેથી અમે પણ તેમની સાથે નીકળી પડ્યા અને તેમના પ્રચારની સાથે સાથે અમે જનતાના મુદ્દા વિશે થોડું જાણવાનો પ્રયાસ કર્યો.
અમદાવાદ પૂર્વના ભાજપના ઉમેદવાર hasmukh patel આપણી સાથે છે કે જેઓ પ્રચારમાં જોડાયેલા છે અને આ પ્રચાર લગભગ એક બે મહિનાથી ચાલી રહ્યો છે. તેઓ તેની શરૂઆત કઈ રીતે કરે છે, લોકો સાથે કઈ રીતે પહોંચે છે, કેવા પ્રકારના પ્રશ્નો જાણે છે, તેના ઉકેલની વાત શું છે તે જાણીશું. હસમુખભાઈ, એક આપ પ્રચારમાં છો ચૂંટણી લઈને, એક દિવસની શરૂઆત આપની કઈ રીતે અને પ્રચારમાં આપ કઈ રીતના પ્રચાર કરી રહ્યા છો?
અગાઉના સમયમાં દરેક વોર્ડમાં જઈને સંગઠનના પ્રમુખ હોદ્દેદારો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને સમાજના આગેવાનો સાથે એમના ઘરે ચા પાણી કરીને એ વિસ્તારના લોકો સાથે સંપર્ક કર્યો. છેલ્લા થોડા દિવસથી વોર્ડના રાઉન્ડ લેવાનું શરૂ કર્યું છે. મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા, સમર્થક, શુભેચ્છકો મારી સાથે બાઇક રેલીમાં જોડાય છે અને જે તે વિસ્તારમાં જઈને જનતાને ફરી એકવાર મોદી સરકાર બને અને ચારસો પાર સીટો સાથે બને એ માટે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને સમર્થન આપવાની અપીલ કરીએ છીએ.
પ્રચાર છે, સાથે ગરમી પણ છે અને ગરમીમાં મતદાન પણ છે.
દેશની જનતાનો મૂડ જોતા એવું લાગે છે, કાર્યકર્તાનો મૂડ જોતા લાગે છે કે આપ જોઈ શકો છો કે બાઇક રેલીમાં જે વિશાળ સંખ્યામાં કાર્યકર્તાઓ, સમર્થકો જોડાયા છે, રાષ્ટ્ર નિર્માણ માટે આ ગરમી નડે એવું મને લાગતું નથી.
ગરમી જેવી છે એવું રાજકારણ પણ ગરમ છે અહીંયા. આપની બેઠકની વાત કરીએ તો આપ છો ઉમેદવાર ભાજપમાંથી, કોંગ્રેસમાંથી હિંમતસિંહ છે, એટલે એક ગરમાવો તો ખરો આ બેઠકમાં.
મને તો વન સાઇડેડ લાગે છે. ભારતીય જનતા પાર્ટી, નરેન્દ્રભાઈ મોદીનું નેતૃત્વ, અમિતભાઈ શાહનું નેતૃત્વ અને વિરાસતથી વિકાસની વાત જનતાના હૃદયમાં ઉતરી ગઈ છે, ત્યારે હું આ ચૂંટણીને વન સાઇડેડ જોઈ રહ્યો છું અને ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર સાત લાખ કરતાં પણ વધુના માર્જિનથી વિજયી બનવાનો છે.
હતા અમદાવાદ પૂર્વ બેઠકના ઉમેદવાર કે જેમણે વીટીવી સાથે વાત કરી અને પ્રચારની વાત કરી, સાથે સ્થાનિક મુદ્દાની પણ વાત કરી.
અમદાવાદ પૂર્વ લોકસભા બેઠક કે જેમાં સાત વિધાનસભા આવે છે, જેમાં દહેગામ, ગાંધીનગર દક્ષિણ, વટવા, નિકોલ, નરોડા, ઠક્કરબાપાનગર અને બાપુનગરનો સમાવેશ થાય છે. ગત લોકસભામાં અમદાવાદ પૂર્વમાં બાસઠ ટકા મતદાન થયું હતું અને તેમાં પણ સાત વિધાનસભામાં ગત લોકસભામાં સૌથી વધુ વટવામાં મતદાન થયું, જ્યારે સૌથી ઓછું બાપુનગરમાં મતદાન થયું હતું. પરંતુ આ વખતે hasmukh patel તેમની બેઠક પર પાસઠ ટકા મતદાન ઈચ્છી રહ્યા છે.
અમદાવાદ પૂર્વ લોકસભાનું લગભગ બાસઠ ટકા મતદાન થયું હતું. આ વખતે પાસઠ ટકા કરતાં પણ વધુ મતદાન થાય એ દિશામાં સૌ સહિયારો પ્રયાસ કરી રહ્યા છે, ચાહે ચૂંટણી કમિશનર હોય, સરકારી એજન્સી હોય કે અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા હોય કે સમાજના આગેવાનો હોય. મત આપવો એ અનિવાર્ય છે, એ આપણો પવિત્ર મત એ ફરજ છે, એટલા માટે કે રાષ્ટ્ર નિર્માણમાં આપણું યોગદાન હોવું જોઈએ. એટલે મને વિશ્વાસ છે કે સ્વયંભૂ પ્રજા પણ મતદાન કરશે અને આ વખત પાસઠ ટકા કરતાં વધુ મતદાન થશે.
આ ગરમીની અસર પ્રચાર ઉપર પણ જોવા મળી રહી છે, તો લાગે છે એ તમારો ટાર્ગેટ ક્યાંક પૂરો થશે ખરા?
ને પ્રચારની થોડી પેટર્ન બદલી છે. બપોરના બે ત્રણ કલાક જે ખૂબ ગરમી હોય ત્યારે અમે વ્યક્તિગત સંપર્ક અથવા તો ટેલિફોનિક સંપર્કના માધ્યમથી અમારું પ્રચાર કરી ચાલુ રાખીએ છીએ અને સવાર સાંજ વ્યક્તિગત રોડ ઉપર જનસંપર્ક કરીએ છીએ, ચાહે બાઇક રેલીના માધ્યમથી હોય, ગ્રુપ મિટિંગના માધ્યમથી હોય, એ અમારો પ્રચાર ચાલુ છે અને જનતાનો જે પ્રતિસાદ મળી રહ્યો છે, મને વિશ્વાસ છે કે સ્વયંભૂ મતદાન થશે અને પાસઠ ટકા કરતાં વધુ મતદાન ભારતીય જનતા પાર્ટીની ફેવરમાં થશે.
અમદાવાદ પૂર્વ લોકસભા બેઠક પર જનતાના અનેક પ્રશ્નો છે, તો કેટલાક વિસ્તારમાં ગુનાખોરી અને અસામાજિક પ્રવૃત્તિઓ પણ થઈ રહી છે, જેનું જનતા નિવારણ ઈચ્છે છે. આ સિવાય આવાસ મકાનોમાં ચાલતી ગુનાહિત પ્રવૃત્તિઓ વગેરે બાબતોએ પણ નેતાજી ધ્યાન આપવાના હોય તેવા દાવા કરી રહ્યા છે.
કહો છો ત્યારે મારા ધ્યાનમાં હોય છે, પ્રજાનો અવાજ ઉઠાવવો એ મારી જવાબદારી છે અને વર્ષોથી ઉઠાવતા આવ્યો છું. હું બે વખત કોર્પોરેટર બન્યો છું, બે વખત ધારાસભ્ય બન્યો છું અને બીજી સંસદ લડી રહ્યો છું. પ્રજાએ સતત મને વધુ ને વધુ સમર્થન આપ્યું છે, વધુ ને વધુ લીડ સાથે જીતાડ્યો છે. મારી પ્રજા ફરિયાદ કરશે તો એના નિરાકરણ માટે હું તત્પર છું.
નેતાજીએ તો પોતાની ખૂબ વાહવાહી કરી, મોદી હૈ તો મુમકિન હૈની વાતો કરી, પરંતુ આ બેઠકના મતદારોના મનમાં શું છે તે પણ અમે જાણવાનો પ્રયાસ કર્યો.
વટવામાં ત્યાં આગળ તો સૌથી વધારે મોટું ક્રાઇમ છે.
ત્યાં આગળ દારૂ, ચરસ બધું વેચાય છે. પોલીસની સામે જ બધા દારૂ પીવે છે, બધું કરે છે.
હવે સૈજપુર બોઘામાં જેવો માહોલ જોઈએ ને એવો માહોલ નહીં હતો. એમાં બી દારૂ બહુ વેચાય છે. અભિયાનમાં દેશી ઠેલીઓ વેચાય છે, ઇંગ્લિશના અડ્ડા બી ચાલે છે. સરકાર ભાજપ પૈસા બી ખાય છે, વચ્ચે બી પૈસા ખાય છે, પણ એમાં એમાં ચુકાદો નહીં આવતો. એ બી હપ્તા ખાય છે, ભાજપ સરકાર બી હપ્તા ખાય છે, કોંગ્રેસ બી પહેલાં બી હતી ત્યારે બી સરકાર ખાતી હતી, પહેલાં હપ્તા ખાતી હતી. પણ મારું કેવું છે, માહોલ સુધારો, આપણો બાલ બચ્ચા સુધરે, આપણો પરિવાર જિંદગી સુધરે, લાઈફ સુધારો.
બધા કોંગ્રેસ સૌથી વધારે છે અને અત્યારે આ આ વખતે એવું લાગે છે કે થોડીક ઉલટફેર થશે. જ્યાં સુધી ઉલટફેર થવા થવાની શક્યતા સો ટકા થવાની.
કેમ ઉલટફેર કેમ, એવું શું છે?
કારણ શું છે કે લોકોને કેવું છે કે અત્યારે જે સ્વતંત્રતા જોઈએ એ મળતી નથી. પહેલાં શું હતું, કોંગ્રેસના રાજમાં જીઓ અને જીવા દો, કોંગ્રેસના રાજમાં આવું હતું. અને ભાજપ અત્યારે ભાજપના રાજમાં શું છે ખબર છે કે પૈસા આપો એ જીઓ, પણ જે પૈસા ના આપે શાંતિથી રહો, બીજું કશું છે નહીં.
અત્યારે શું છે?
અત્યારે હાલમાં એ પોઝિશન ચાલી રહી છે. અને બીજી વસ્તુ, વેપારીના હિસાબે હું જોવા જાઉં તો એક સરકાર કહે છે કે માણસે ચાલીસ લાખ રૂપિયા સુધી એને જીએસટીની જરૂર નથી.
જુગાર ચાલે છે ખુલ્લેઆમ, બધું ખુલ્લેઆમ ચાલે છે ત્યાં. ત્યાં રોડ બી બરાબર નથી, અંદર ટ્રાફિક બી થાય છે, વચ્ચે બહુ તકલીફ પડે છે આવવા જવા માટે.
મહત્વનું છે કે અમદાવાદ પૂર્વ લોકસભા બેઠક પર સૌથી વધુ પટેલ અને દલિત મતદારો રહે છે. આ સિવાય અન્ય તમામ જ્ઞાતિના લોકો પણ વસવાટ કરે છે. તો સાથે જ વટવા, લાંભા અને વસ્ત્રાલ સહિત કેટલાક વિસ્તારમાં પરપ્રાંતીય લોકો પણ વસવાટ કરે છે. જે તમામ લોકોમાં હાલ એક જ સૂર જોવા મળી રહ્યો છે, પણ આખરે મહોર કોના ઉપર લાગે છે તે સાત મેના રોજ થનાર મતદાન અને ચાર જૂનના રોજ થનાર મતગણતરી બાદ સામે આવશે. Darshal Raval, V T V news, Ahmedabad.